કોઈએ સરસ કહેવત કહી છે, બાળકો એ ભગવાનનું રૂપ હોય છે. બાળકોએ પૈસા ભેગા કરવાની નવી રીત પણ શોધી છે. હરિયોલ પાસે હિંમતનગર ધનસુરા સ્ટેટ હાઈવે પર પાણી ભરાવાને લઈ ફોર વ્હીલરની નંબર પ્લેટ નીકળી જતા બાળકોએ ભેગી કરી છે અને નજીવા દરે નંબર પ્લેટ બાળકો મૂળ માલિકને આપે છે, પરંતુ તમામ નંબર પ્લેટ સાઈડમાં રાખી બાળકો આરસી બુક પ્રમાણે મૂળ માલિકને નંબર પ્લેટ આપે છે. બાળકોની આ કામગીરી તો સૌએ બિરદાવી જ છે, પરંતુ આરટીઓ કચેરી ખાતે લગાવવા જાય તો વધુ ખર્ચો થાય છે, પરંતુ અહીંયા બાળકો સસ્તા દરે મૂળ માલિકને નંબર પ્લેટ આપી દે છે. ખાસ વાત કરવામાં આવે તો હરિયોલ પાસે હિંમતનગર ધનસુરા સ્ટેટ હાઈવે પર પાણી ભરાવાને લઈને ફોર વ્હીલરની નંબર પ્લેટ નીકળી જતા બાળકોએ એકત્રિત કરી છે અને નજીવા દરે આ નંબર પ્લેટ બાળકો મૂળ માલિકોને આપે છે. તમામ નંબર પ્લેટ સાઈડમાં રાખી બાળકો પહેલાં તો આરસી બુક તપાસ કરે છે અને આરસી બુકનો નંબર જોયા બાદ મૂળ માલિકને નંબર પ્લેટ આપે છે. બાળકોની આ કામગીરી સૌ લોકોએ પણ બિરદાવી છે. ખાસ વાત કરવામાં આવે તો.